તક્ષશિલાનો કાંડ થયો, એક અગ્નિકાંડની અંદર નાના નાના બાળકોએ પોતાનો જીવ ગુમાવ્યો. ત્યાર પછી સરકારે કડક આદેશ આપ્યા કે ભાઈ, ક્લાસીસના અંદર ફાયર સેફ્ટી હોવી જોઈએ, દરેક જગ્યાએ ફાયર સેફ્ટી હોવી જોઈએ એવા આદેશો આપ્યા હતા. ત્યારબાદ તંત્રએ ક્યાંય ને ક્યાંય ચૂક કરી અને રાજકોટની અંદર ભયાનક, જ્યારે એ અગ્નિકાંડને યાદ કરીએ તો હૈયું કાપી જાય એવો ભયાનક અગ્નિકાંડ બન્યો. આ તંત્રની બેદરકારીના લીધે જ બન્યો છે. કેમ કે આટલો મોટો ગેમ ઝોન ચાલતો હોય અને અધિકારીઓને આ ધ્યાને ન આવ્યું હોય એવું તો બને જ નહીં. ત્યાં આગળ અગ્નિકાંડ બન્યો અને આ અગ્નિકાંડની અંદર ત્રીસ જેવા લોકો મૃત્યુ પામે છે. ખૂબ જ દુઃખદ બાબત છે. આ છતાં પણ કોઈ તંત્ર હજુ સુધરવાનું નામ નથી લેતું. કેમ? ઘણા બધા સવાલો આવે છે. આ રાજકોટની ઘટનાને લઈને અમે પ્રજાના હિત માટે Maro Awaaz Newsની ટીમ દ્વારા ખેરાલુની અંદર, મહેસાણા જિલ્લાનું ખેરાલુ નગર, ખેરાલુ શહેર કહેવાય, આની અંદર અમે સૌપ્રથમ મામલતદાર કચેરીના અંદર ગયા અને જોયું તો ત્યાં જ ફાયર સેફટીને લઈને ચૂક દેખાઈ આવી. એ પણ અમે સમાચાર અમે ચલાવ્યા. ત્યારબાદ અમે નગરપાલિકામાં ગયા તો નગરપાલિકાની અંદર પણ ફાયર સેફટીને લઈને ક્યાંય ને ક્યાંય અમને ચૂક દેખાઈ આવી. નગરપાલિકામાં જ ફાયર સેફટી નથી તો હવે જે અધિકારીઓ જ સેફટીની વાતો કરતા હશે એ લોકો જ વગર સેફટીએ પોતાની ઓફિસોમાં બેસે છે. એને લઈને અમે ખેરાલુની અંદર મોલ, હોટલો, દુકાનોને અંદર ગયા, જોયું, જાણ્યું તો ત્યાં પણ સેફટીનો અભાવ નજરે પડ્યો. ત્યાં જઈને પૂછીએ છીએ તો વેપારીઓ કેવા કેવા જવાબ આપે છે, આપ જુઓ. શું નામ છે આપનું?
મારું નામ અબ્બાસભાઈ.
અબ્બાસભાઈ, શું કહેશો, ફાયર સેફટીના બોટલ આપની હોટલમાં ઉપલબ્ધ નથી?
હા, એટલે થોડીક હમણાં થોડો ટાઈમ થયો છે, હજી લાયા નહીં એમ.
કેટલા સમયથી આ હોટલ ખુલ્લી છે?
કેટલા, ત્રણ મહિના થયા ને? બે મહિના, બે મહિના થયા, બે મહિના. કેમ?
આ અંગે કોઈ અધિકારીઓ કે કોઈ તપાસ કરવા આવ્યા ખરા અહીંયા?
ના, એ નથી આવ્યા.
એફએસએસઆઈનું સર્ટી છે આપની જોડે?
ના, એ ખબર નહીં સર્ટી.
એ પણ ખબર નહીં. આપ કાઉન્ટર ઉપર બેઠા છો, આપને ખ્યાલ હોવો જોઈએ.
એટલે હું તો કે ભાઈ, હું તો આ હોય છે ને ડ્યુટી કરવા આવું છું, એટલે આપણે બધી બાબત.
શું નામ છે આપનું?
સાદિકભાઈ નામ છે.
સાદિકભાઈ, શું કહેશો, આપની હોટલની અંદર ફાયર સેફ્ટીને લગતો કોઈ સાધન સામગ્રી કે કંઈ છે નહીં?
ના, એટલે આપણે ઓર્ડર ઓલરેડી આપેલું છે, પણ ઓર્ડર બહુ છે એટલે પેન્ડિંગમાં છે, એમણે એવું કીધું છે. એટલે એક બે દિવસમાં એમણે કીધું કે મળી જશે તમને.
હોટલ ખોલે કેટલો સમય થયો?
હોટલ ખોલ્યું લગભગ એક બે મહિના જેવું થયું છે આપણે.
તો એક બે મહિનાની અંદર તમે ઓર્ડર કર્યો હોય તો આપવા જોઈએ ને.
હા, એટલે આપણે હમણાં જ કર્યો ઓર્ડર એકચ્યુઅલી, એટલે હવે આવી જશે.
હોટલને લઈને એફએસએસઆઈનું સર્ટી આપની જોડે અવેલેબલ છે?
હા, ચાલ, સર્ટી છે અવેલેબલ.
ફાયર સેફ્ટીને લઈને અહીંયા કોઈ સુવિધાઓ ખરી?
હા,
શું શું સુવિધાઓ છે અહીંયા?
સુવિધામાં આપણે બોટલ રાખીએ છીએ, બીજું કંઈ નહીં.
બોટલની અંદર એક્સપાયરી ડેટ બતાવે છે, તો એ બાબતે શું કહેશો?
એમાં હવે એટલા લોકો આવશે પછી એટલે એમના માટે નવી કરાવી દઈશું, ત્યાં તો પછી બોટલ નવી આવી.
નગરપાલિકાના તંત્ર દ્વારા અહીંયા કોઈ તપાસ કરવામાં આવી અને કોઈ માહિતી આપવામાં આવી?
હા, અવારનવાર આવે જ છે અહીંયા, ઘણા લોકો આવે, સાહેબો આવે બધા. એમનું કેવું એવું થાય કે સાફ સફાઈ રાખો, અંદર થોડું ધ્યાન આપો, ચોખ્ખાઈ બાબતે થોડું વધારે ધ્યાન આપો.
ચોખ્ખાઈ બાબતે ઠીક છે, પણ જે રાજકોટની ઘટના બની એના પછી કોઈ અધિકારીઓ આવ્યા હતા?
એના પછી ના, નથી આવ્યો.
તપાસ અર્થે કોઈ નથી આવ્યું. અને ફાયર સેફ્ટીને લઈને કોઈ તમને અહીંયા માહિતગાર કરે છે ખરું, પાલિકા તંત્ર યા કોઈ બી સરકારી તંત્ર દ્વારા?
હા, અમુક અવારનવાર કહેવામાં આવે છે અહીંયા.
તો પછી આ બાટલાની તારીખ પતી ગઈ છતાં પણ આપે ધ્યાન ના આપ્યું.
એટલે ના, એને એકચ્યુઅલી ચેન્જ કરવાની છે, એ લોકો આવવાના.
શું નામ છે આપનું?
મનોજ પટેલ.
મનોજભાઈ, અહીંયા ફાયર સેફ્ટીને લઈને કોઈ બાટલ અહીંયા છે નહીં, તે બાબતે શું કહેવું થાય છે આપ?
નોંધાયેલી છે સાહેબ, અમને ખબર હતી કે જરૂરી છે, આવી જશે બે પાંચ પાંચ દિવસ.
નગરપાલિકાના તંત્ર દ્વારા કોઈ અહીંયા તપાસ કરવામાં આવી હતી ખરી?
આવ્યા હતા એકવાર તપાસ માટે, એટલે મેં કીધું મેં કીધું નોંધાઈ છે.
અને કેટલા સમયથી તમે આ બોટલ નોંધાયેલી છે?
લગભગ સત્તર અઢાર દિવસ.
હજુ સુધી આવી નથી.
હા
તંત્ર દ્વારા કોઈ તમને આદેશ આપવામાં આવેલા?
હા,
તો શું શું આદેશ આપેલા હતા?
સેફ્ટી માટે કે તમારે રાખવી બોટલ.
એક હોટલની અંદર તો લાકડાનું સ્ટ્રક્ચર બનાવેલું છે, વાંસની પટ્ટીઓ લઈને. જેવી રીતે ગામડાનું સ્ટ્રક્ચર બનાવીએ એવી રીતે એક ઝૂંપડી જેવું સ્ટ્રક્ચર બનાવ્યું છે, ત્યાં પણ કોઈ ફાયરની સગવડ નહીં. વેપારીઓએ શું કહ્યું એ તો આપણે જોયું. હવે આ ખેરાલુની અંદર લોકોનું ભાવિ અધરતાલ થઈ ગયું છે. ભયના ઓથા નીચે જીવતા હોય એવું જણાઈ આવે છે. તો ખેરાલુ તંત્ર હવે ક્યારે જાગે છે એ તો હવે જોવાનું જ રહ્યું.
આ હોટલોવાળા, આ મોલવાળા ફાયર સેફટીના નામે મીંડું છે. તો હવે ખેરાલુ તંત્ર શું પગલાં લે છે એ જોવાનું રહ્યું. તો આવી જ અમે પડે પડની ખબર આપ સુધી પહોંચાડતા રહીશું. તો જોતા રહો Maro Awaaz News. નમસ્કાર.